તમે કોઈ તીર કે મીર નથી માર્યું, તમે હિમાલય પહાડ ચડી નથી આવ્યા, 27 જિંદગીઓ હોમાઈ ગઈ અને તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે તમારું એક કામ છે. સલામ દોસ્તો, નમસ્કાર. હું Imtiyaz Pathan. રાજકોટ અગ્નિકાંડની અંદર 27 જેટલી જિંદગીઓ હોમાઈ ગઈ અને ગઈકાલે એક ખૂબ જ દુઃખદ ઘટના ઘટી. એ દુઃખદ ઘટના એ હતી કે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ એક પત્રકાર સાથે ગેરવર્તન કર્યું. એમને પોતાના ઘરની અંદરથી ધક્કા મારતા બહાર કાઢી અને કીધું કે મારે જવાબ દેવો હોય તો હું આપું. એના આગલા દિવસે પણ એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ન બોલવાના શબ્દો પણ રામ મોકરિયા દ્વારા બોલવામાં આવ્યા. અને આ તમામ ઘટનાઓ બાદ આજે આપની સાથે રૂબરૂ થવાનો મારો મકસદ એ છે, વાત એ છે કે આ બધી ઘટનાઓની જ્યારે મીડિયા દ્વારા, માધ્યમો દ્વારા એમને પૂછવામાં આવ્યું કે ભાઈ આ તમે શા માટે આવું કર્યું, ત્યારે એ લાજવાને બદલે ગાજતા નજરે પડ્યા અને એવી વાત કરી કે મારું પ્રાઇવેટ ઘર છે, એમાં તમારાથી સવાલ ન પૂછાય, હું ધારું, હું જવાબ આપું તો જ તમારે આપવો જોઈએ, મારા ઘરમાં એ પત્રકાર શા માટે ઘૂસો? સ્વાભાવિક છે, તમારું ઘર તમારી પ્રાઇવેટ પ્રોપર્ટી છે. પણ મિસ્ટર રામ મોકરિયા, તમે કદાચ ભૂલી ગયા છો કે એ વિઝ્યુઅલની અંદર અન્ય પત્રકારો એ સની મેયર જ્યારે અંદર આવે છે એના પહેલા એ અંદર ઊભા છે, એટલે તમે પત્રકારોને ત્યાં બોલાવ્યા હતા, પેલા જ બોલાવ્યા હતા. અને સની મેયર તો બહારથી અંદર તમને સવાલ પૂછવા માટે આવ્યા અને એ સવાલ એ હતો કે તમારી જ્યારે જીભ લપસી અને તમારાથી બોલાઈ ગયું કે 70,000 રૂપિયાની લાંચ મેં પણ અધિકારીઓને આપી છે, ત્યાર પછી તમને જ્ઞાન થયું અને એ જ્ઞાન તમારા ઉપરી બેઠા જે કાંઈ પણ લોકો છે એમના દ્વારા તમને જ્ઞાન આપવામાં આવ્યું હશે કે તમે ફીટ રાજકારણી છો. 1993 થી લઈને અત્યાર સુધીમાં તમે રાજકારણની અંદર કોર્પોરેટરથી લઈને રાજ્યસભાના સાંસદ સુધીની સફર કરી છે, એમ છતાં તમે જેની ઉપર આક્ષેપ લગાડો છો એ તો આપણી સરકાર છે, આપણા અધિકારીઓ છે, આપણા લોકો છે, એટલે તમે આ આક્ષેપ માટે હવે મીડિયા સામે કઈ બોલતા નહીં. અને હવે તમે જે તમારી સામે માઇક આવ્યું અને સની મેયર નામના પત્રકારે જ્યારે વીટીવીના રિપોર્ટરે તમને પૂછ્યું કે 70,000 રૂપિયાનો મામલો શું હતો, તમે શા માટે લાંચ આપી હતી અને જ્યારે તમે સાંસદ બન્યા ત્યારે તમને લાંચ પાછી અધિકારી આપી ગયા, એ વિષય શું હતો એ પૂછવા માટે જ્યારે તમને કહેવામાં આવ્યું, પૂછવામાં આવ્યું, ત્યારે તમે જે તમારું સાચું સ્વરૂપ જે દર્શાવ્યું છે એ સની મેયરને ધક્કા મારીને કીધું મેં તને નથી બોલાવ્યો, તો બીજા બધા જે પત્રકારો અંદર હતા એને શું તમે નહોતા બોલાવ્યા? એ તો પેલા જ અંદર હતા, અંદર ચા પાણી ચાલતા હતા. અંદર તમને જો કોઈનો જવાબ દેવાની અંદર તકલીફ પડતી હોય તો મિસ્ટર મોકરિયા તમારે રાજીનામું સર્વપ્રથમ આપી દેવું પડે. બીજી વાત કે તમે કાલથી માધ્યમોની સામે એવી વાત કરી રહ્યા છો કે હું 7 વાગ્યાનો ત્યાં હતા, તે 7 વાગ્યાનો બનાવ બન્યો ત્યારનો હું ત્યાં હતો, આખી રાત ત્યાં જાગ્યો, એના પરિવારોને મેં સાંજોના પાઠવી. તમે કોઈ તીર કે મીર નથી માર્યું, તમે કોઈ હિમાલય પહાડ ચડી નથી આવ્યા, 27 જિંદગીઓ હોમાઈ ગઈ અને તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે તમારું એક કામ છે. તમે રાજ્યસભાના સાંસદ તરીકે જે લાભો લ્યો છો ને, એટલા માટે પ્રજાના પૈસાના એ લાભો છે, એટલે પ્રજાનું કામ તમારે કરવું પડશે. પ્રજાના તમે પ્રતિનિધિ છો. અને મિસ્ટર મોકરિયા, તમારે જ નહીં, સરકારમાં બેઠેલા દરેક વ્યક્તિએ, દરેક જવાબદાર લોકોએ મીડિયાને પણ જવાબ દેવા પડશે અને પ્રજાને પણ જવાબ દેવા પડશે, કારણ કે 27 જિંદગીઓ આની અંદર ગઈ છે. અને અત્યાર સુધીમાં તમે અને તમારા કોઈ પણ સાથીઓ જો એવી કોઈ વાત કરતા હોય કે અમે ત્યાં બહુ મોટું તીર માર્યું છે, અમે ત્યાં હાજર હતા, અમે ત્યાં સેવા કરી છે, તમે નવી નવાઈની નથી કરી. ઘણી બધી સામાજિક સેવાઓ સંસ્થાઓ એવી છે કે જે રાત દિવસ ત્યાં એક પણ ફોટો પડાવ્યા વગર, એક પણ મીડિયા બાઇટ આપ્યા વગર તમે તો પ્રેસ કોન્ફરન્સમાં બેઠા છો, નેતાઓની સાથે થઈ રહ્યા છો, કેન્દ્રીય મિનિસ્ટરોની સાથે થઈ રહ્યા છો, મીડિયાને બાઇટો આપી છે અને એવા એવા શબ્દ કીધા છે કે જે તમને બિલકુલ ન શોભે, એક સામાન્ય ફોર ક્લાસ માણસને પણ ન શોભે એવા એવા શબ્દો તમે વાત કરી છે, એવા એવા શબ્દો તમે મીડિયાની સામે ઉપયોગ કર્યા છે. છતાં પણ તમે હવે જો એવી જો તમે દુહાઈ દેતા હોય કે હું સારા કામ કરું છું, મને કોઈ બતાવતું નથી, મારી પાછળ પડી ગયા છે, પાછળ કોઈ પડ્યું નથી. તમે જવાબદાર વ્યક્તિ છો, તમારે જવાબ દેવા પડશે. એક નહીં 7 વાર દેવા પડશે, 700 વાર દેવા પડશે, મીડિયાને પણ દેવા પડશે, લોકોને પણ દેવા પડશે, જાગૃત નાગરિકોને પણ દેવા પડશે, કારણ કે તમે જવાબદાર વ્યક્તિ છો. જ્યારે સર્કિટ હાઉસમાં જઈને તમે તમારું રાજ્યસભાનું કાર્ડ બતાવી અને લાભો લ્યો છો, તો એ પ્રોપર્ટી તમારી માલિકીની નથી, પ્રજાના પૈસાની છે ને. જ્યારે પ્રજાને જરૂર હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારે ઊભું જ રહેવાનું હોય, એના ફોટા ન છાપવાના હોય, એને મીડિયાને અહેવાલો ન બનાવવાના હોય. તમારું એ કામ છે. અને જો તમને આ કામ ન પોસાતું હોય તો સર્વપ્રથમ તમે રાજીનામું આપો કે આ 27 જિંદગીઓ જે હોમાઈ ગઈ એ હું નથી જોઈ શકતો, એટલે પ્રથમ હું રાજીનામું આપું છું. જ્યારે તમે કેન્દ્રીય મિનિસ્ટરો સાથે અને બધાની સાથે જ્યારે પાછું સારા સારા જબા પહેરીને જે ઉભા રહ્યો છો, ત્યારે તમને શરમ નથી આવતી? ત્યારે તમને ખબર નથી પડતી કે ભાઈ મારે જવાબ દેવા કે ન દેવા? એક પત્રકાર જ્યારે તમને પ્રશ્ન પૂછે છે ત્યારે તમે એને ધક્કા મારીને તમારા ઘરમાંથી કાઢો છો. આ અહંકાર તમને એક દિવસ ખૂબ નેરવાનો છે. પ્રજા હવે પ્રશ્નો પૂછવાનું તમને ચાલુ કરશે. મિસ્ટર મોકરિયા, તમે અને તમારા જેવા જેટલા પણ એવા લોકો છે કે જે આસમાને જેનું અભિમાન છે, એ બધા તૈયારી રાખજો. લોકો તમારી પાસે જવાબ લેવાના છે. લોકો તો લેશે, સાથે સાથે આ 27 જિંદગીઓ જે ગઈ છે એના માટે કુદરતના ઘરે પણ દેર છે, અંધેર નથી. આજ નહીં તો કાલે એના જવાબો જ્યારે તમારે લેવાનો હશે ને, ત્યારે જે પત્રકારને તમે ધક્કા માર્યા હતા ને, એવા પત્રકારોને તમે ગોતશો ને, ભાઈ સાહેબ બાપા કરીને બોલાવશો, કોઈ તમારી બાઇક નહીં લે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.